હલો.
બોલ.
1000 રૂપિયા નાખો ને.
મેં તને ના નહીં પાડી મને ફોન નહીં કરવાનો?
યાર, કર નાખો ને, મારે કોઈ જરૂરી કામ છે.
કાલે તો જબરો હમું હમું બોલતી હતી, મેં ના ના પાડી કે ફોન નહીં કરવાનો મને.
સોરી યાર.
સોરી બોરી નહીં, તું મને ગમતી જ નહીં, મારે તારે જરૂર જ નહીં, બરાબર? ફોન બોન નહીં કરવાનું, જો કહી દઉં તને.
યાર, આવું ના કર ને, પણ 1000 રૂપિયા આપો ને, મારે બહુ જ જરૂરી કામ છે.
ભલે તારા હાથ જેવું કોમરું, ભલે તું હાલ પાદરે મરી ના જાતી હોય તો હું શું લેવા લાખું? મારે તારા શું લેવા દેવા? હું તને લાખો પૈસા આવે.
યાર, સોરી કીધું તો ખરા, હવે માની જાઓ.
તે હું તારામાં તારામાં ભિખારી થવા નહીં માંગતો. અડધો ભિખારી તો તે કરી નાખ્યો મન. બાકી હવે પૈસા લાખવાની વાત નહીં કરવાની મને, જો કહી દઉં હું તને.
યાર, આવું શું કરો? હું તમારા આગળ હાથ જોડું.
નહીં, હાથ જોડે કે પગ જોડે, ભલે પગે પડે, બરાબર? પૈસા નહીં નાખું એટલે નહીં જ નાખું. બહુ દિવસ નાખ્યા મેં.
એવું જ કરવું એમ ને?
આટલા દિવસ મારા ઉપર જ તારું કરેડતું તું, બરાબર? આવા હા, એવું જ કરવું.
એટલે એવું જ કરવું હોય ને તમારે?
તે કાલ કહી દીધું તું મને કે મારે હવે તારી જો જરૂર હોય. મેં તને લૂંટવું હતું એટલે લૂંટી લીધું ને વળી આજ તે મને ફોન કર્યો પાહો.
સારું, કોઈ વાંધો નહીં, મૂકી દે તું તને.
મૂકી દે તું તને. થોડુંક તને ભાન પડે તે મને લૂંટી લીધો, ભિખારી કરી નાખ્યો.
હા, તો પણ હું તમને પ્રેમ કરું, તમે મને પ્રેમ કરો, તમે પૈસા આપો એમાં કોઈ નવાઈની વાત નહીં.
તો શું પૈસા પ્રેમ આપ્યો? એટલે પૈસા આપ્યો તો જ પ્રેમ કરવાનો?
મેં ક્યાં એવું કીધું કે પૈસા માટે પ્રેમ કરું? પણ મારે જોતા હોય ત્યારે તો તમે આપો કે ના આપો?
તો કાલે તે એવું કીધું તું મને,
શું કીધું તું?
પૈસાને પ્રેમ કરતી હતી ને તને પ્રેમ નથી કરતી ને.
એ તો યાર, તમે બોલતા હતા એટલે મને ગુસ્સો આવ્યો, એટલે મેં ગુસ્સામાં બોલી દીધું.
તું તો મને કુસમ કાલ છોડીને જતી રહી. તું તો મને ચોક બાવળી લઈ જઈને મારી નાખ, મળવા બોલાઈને મારી નાખ.
ના યાર, એવું તો ના કરું.
મને ખબર હો, હું સારી રીતે છોકરીઓને ઓળખું હું બધી.
યાર, તું મને હવે એવી જ ગણે હે?
એવું જ ગણું. તારી તારી બોલી ઉપરથી ઓળખી જવું હું કે તું કેટલા બોલે હ.
આવું ના કહેવાય. યાર, તું હાવ મને આવું ના ગણો યાર, હું તારને કેટલો પ્રેમ કરું તમને ખબર?
એ તો મને બધી ખબર હતું, ચલો પ્રેમ કરે.
તો યાર, કેમ આવું કરો?
એ તો બધું કરવું જ પડે, બરાબર? જેવું તેવું જેવા સાથે તેવું બનવું જ પડે.
એટલે તમને એવું જ લાગે ને કે હું તમને પ્રેમ નહીં કરતી?
હા, એવું જ લાગે તું મને પ્રેમ નહીં કરતી, તું પૈસાને પ્રેમ કરે.
હા, તો તમે મને કરો.
કરતો તો પણ હવે નહીં કરતો.
તો હવે શું કરવાનું તમારે?
કશું નહીં, બ્રેકઅપ.
એવું કરવું એમ?
એવું જ કરવું હોય.
યાર, આવું ના કર ને યાર, હું તમારા વગર મરી જઈશ.
ભલે મારી જાતિ હાલ પાતરી.
યાર પ્લીઝ, હું તમારા આગળ હાથ જોડું યાર, આવું ના કરો ને.
અરે હાથ જોડે કે પગે પડે, ગમે તે કરે, બાકી તને પ્રેમ હું નહીં કરતો હવે. બસ, બહુ દિવસ કર્યો.
યાર, મેં ઘરે પણ અડધા લોકોને મેં કહી દીધું કે હું તમને પ્રેમ કરું હું.
પ્રેમ કરું, ભોડું પ્રેમ કરો. મેં તો લગ્નની વાત કરી એટલે ડાયરેક્ટ તું તો ના કે બોલવા માંડી હતી.
પણ યાર, એ તો મને ગુસ્સો આવતો હતો એટલે મેં બોલી હતી.
ગુસ્સો આવે કે ભોડું આવે, બરાબર? મારે કોઈ લેવા દેવા નહીં.
યાર પ્લીઝ, શું આવું કરો? હું મરી જઈશ તમારો.
એટલે પણ હાલ પાથરે મરી જાય ને, તાર બાપ તને હળકાઈ દેશે.
હા, તો તમારે મને જરૂર ના હોય ને તો તમે મને દવા પાઈને મારી દો બસ.
હું શું ખાવા મારું? મારે જેલમાં જવું હોય? મરી જાય હાથે ને હાથે.
તો એમાં થોડી કોણ ખબર પડવાની કે તમે પાઈ.
કેનલમાં પડે મરી જા, હાલ પાથરે મરી જા.
પાણીથી બીક લાગે મને.
ભલે પોતાને તો બધાથી બીક જ લાગે.
તમારાથી લાગે.
બોડું મારાથી બીક લાગે માદરે ચોધ્યામાં.
એ ગાળ કેમ બોલે છે?
બધું બોલીશ, ફોન નહીં કરવાનો.
આવ ના.
પૈસા પૈસા સારું તે મને ફોન કર્યો હતા.
જાન, આવું ના કર ને યાર.
નહીં નહીં, અમે લગ્નની વાત કરી એટલે તે ચમ મને એમ કીધું હું તમને પ્રેમ નહીં કરતી, પૈસાને પ્રેમ કરતી હતી.
યાર, એ તો હું ભૂલથી બોલી દીધી, સોરી બોલો.
બધું તું ભૂલથી જ બોલી જાય, આજ દિવસ સુધી તું બધું ભૂલથી જ બોલી, બરાબર?
પણ યાર, કહું તો નહીં, શું કીધું સોરી.
બહુ દિવસ મેં રાખ્યું, મને વેલનો ડાઉન પડી ગયો હતો કે તું મારા હારે ગેમ રમ.
હા, તમારે શું કરવું હવે?
કશું કરવું નહીં, મારા જોડે સંબંધ રાખવો જ નહીં.
તો કોઈ નહીં, જા, હું તો કાલ નાહીને આવતી રહું તારા ઘેર.
ગતું આવતી ના મારા ઘરે, જો કહી દઉં તને.
હું તો આવતી રહેવાની, જા, હું તારા વગર નહીં રહેવાની.
માર નહીં જોતી તને.
ભલે તાર ના જોતી હોય, હું તાર ઘરે આવીને બેસી જઈશ.
ભલે ના પૈ ના, મારા ઘરે નહીં આવવાનું, જો કહી દઉં.
મેં તાર ઘર જોયું એટલે હું તને કહેવાની રહું કે હું આવું, હું ડાયરેક્ટ આવી જઈશ.
નહીં, મારા ઘરે નહીં આવવાનું, જો કહી દઉં તને.
હું તો આવવાની આવવાની ના આવવાની, 100% આવવાની.
નહીં આવવાનું મારા ઘરે.
કાલ મારે થોડું કામ હોય એટલે કાલ તો નહીં પણ પરમ દિવસે તારા ઘરે સવારમાં આવીશ.
હું તારા ઉપર કાવતરું કરીને મારી નાખીશ હાલને હાલ.
હા, તો મારી નાખ જા.
એ તું મને ફસાવાની વાત ના કર.
મારી નાખ.
હું નથી તને પ્રેમ કરતો.
તો તું મને પ્રેમ ના કરતો હોય ને તો હું લખણ કરીને મરીશ કે તારા લીધે જ હું મરી હું.
મરી જા જા.
એના કરતાં મને તાર જોડે રાખી લે.
મને ખબર હતું મરવાની નહીં, તું પૈસાને પ્રેમ કરે.
હા, તો મને તાર ઘરે લાવી દે, હું તાર જોડે એક રૂપિયો નહીં માગું બસ.
હવે મારે નથી જોતી.
કેમ?
હવે નહીં જોતી, કાલ કીધું તું મેં તને લાવવાનું.
તો તાર બીજી લાવી હશે એટલે હવે.
હું આ મારે બીજી લાવી.
તો હું શું કરીશ?
મરી જા, તાર ઘરે મરી જા, મારું નામ બમ નહીં લખવાનું.
હું લે મરું?
મરી જા ને તું તો હાલ ભાત રે.
ના ભાઈ, માં મને નહીં મરવાનું. હું તમારા જાડે જીવવાની, તમારા હારે જ મરવાની.
મરી જા ને, પણ મારા હારે નહીં જીવાડવાની તને.
હું હું પમદાડે તમારા ઘરે આવીશ વહેલી.
તું ફોન મૂક. હા, તું મને ફોન મૂક, મારા ઘરે આવવાનું થતું જ નહીં તારે.
હા, તો મૂકવું હોય તો મૂકી દો, હું પમદાડે તમારા ઘરે જશું.
નથી આવવાનું મારા ઘરે, તું ફોન મૂક.
તમે ઊંઘ્યા હશો ને
મને ફોન ના કરતી, હું ફોન મૂકું.
તમે ઊંઘ્યા હશો ને હું તમારા માટે ચા બનાવીને લઈને આવીશ.
મોહ જો ચા બા, હું પીતો જ નહીં ચા.
હા, તો દૂધ ગરમ કરીને લાવીશ.
નથી મારે કાંઈ જોતું તું જ બુધ.
નાસ્તો બનાવીને આલીશ.
મોહ જો નાસ્તો, મને ફોન નહીં કરવાનો.
પણ યાર, હું તને પ્રેમ કરું છું.
ભલે પ્રેમ કરતી હોય, આટલા દિવસ બહુ રાખ્યું તારો.
મારે કોઈ નહીં લેવા દેવાનું, હું પમદાડી કને આઈસ આઈસ ને આઈસ.
મોહ જા ને, માર નથી જોતી તને.
હું તો કહી દીધું.
મરી જા.
હા, તો હું તો તમારા ઘરે આવીને એમ કહીશ તમારા મમ્મીને અને પપ્પાને બધાને કીધું તમારા છોકરાએ મને પ્રેગ્નેન્ટ કરી નાખી.
પોય છું પ્રેગ્નેન્ટ બેગ્નેન્ટ.
મારે હું તો આવતી રહેવાની ગમે તે.
મોય છું પ્રેગ્નેન્ટ બેગ્નેન્ટ, ચોય મેં પ્રેગ્નેન્ટ બેગ્નેન્ટ કર્યું નહીં.
એ તો તમને ખબર ને મને ખબર ને બીજા કને ખબર હે કે હું શું કે નહીં.
મોય છું તું બાય, હું નહીં, મને ફોન ના કરતી, હું મૂકું ફોન.
હું પમદાડી કન આવીશ, મૂકું, બાય.
મને ફોન ના કરવાનો હવે, જો કહી દઉં.
હું તો કરવાની.
નહીં, હું મૂકું ફોન, બાય.
હું કરવાની તમે મૂકી.
નહીં કરતી. નહીં, ગુડ બાય, હું ફોન મૂકું, બાય.